નાનકડા દીકરાને પોતાની માં જે છે એ બાળકને કહેતી હોય કે મારા દીકરા, સાંભળજો સાહેબ, તારો બાપ છે ને એ આવો હતો, એનો બાપ તો યુદ્ધના મેદાનમાં કામ આવી ગયો હોય, બાળકે પોતાના બાપનું મોઢું નથી જોયું. અને ઈ કહેતો હોય કે મારા દીકરા, તારો બાપ છે ને હાલ્યો આવતો હોય ને તો ડાલા મથો હાવ જ હાલ્યો આવતો એવો લાગતો હતો. મારા દીકરા, આખો સમાજ ભેગો થયો હોય પણ તારો બાપ જેથી પ્રશ્ન કરે ને તેથી સમાજ બેઠો બેઠો સાંભળતો હોય, તારો બાપ આવો હતો મારા દીકરા, તારા બાપની આબરૂ આવી હતી, તારા બાપની હાલ આવી હતી, તારા બાપની બોલ આવી હતી. આવી ટૂંકી ટૂંકી વાતો પોતાના દીકરાને માં જે છે એ હાલડામાં હૂતું હોય અને એ ટગર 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 બાળક બોલી ન શકે, જવાબ ન આપી શકે, પણ ઘોડિયામાંથી હાલડા આવી પારણામાંથી આમ ખોયામાંથી આમ ઊંચું થઈ છે અને બહાર નીકળી જતું હોય. આવો જેનો બાળકનો ભાવ દેખાતો હોય માના એ વાતુમાં. અને માં જે છે એ માં કહેતી હોય, દીકરા, તારો બાપ તો યુદ્ધના મેદાનમાં કામ આવી ગયો છે, પણ હજી મને ભરોસો છે તારી માથે, મને મારા ધાવણની માથે વિશ્વાસ છે કે તું અઢારેક વર્ષનો થાય કે ઓગણી વર્ષનો થાય અને તને પાછો આર્મીમાં એ ભરતી હું કરું, અને તારા બાપને ત્રીસ ગોળીઓ વાગી હતી, પણ તું અઢાર ઓગણી વર્ષનો થાય અને હામલા દેશને અઢાર ગોળીઓ આપી અને આતંકવાદીઓને દુશ્મનોને જેથી ઉપાડી લે તેથી મારા આંખના આહુડાની કિંમત ચૂકવવાની છે મારા દીકરા. આવી ટૂંકી ટૂંકી પોતાના દીકરાને વાત જે માં કરતી જાતી હોય અને ઈ વાતો આ સાહેબ ગીતની અંદર આ છંદ.